નમસ્કાર ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત બે હજાર બાવીસની સાલમાં વાઘોડિયા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી જે ફરિયાદમાં આરોપી પોતે પરિણીત અને બે દીકરીઓના પિતા જેમાં તેની અગિયાર વર્ષની મોટી દીકરી હોવા છતાંય ભોગ બનનાર સગીરા અને તેના ગામના સહકર્મી અન્ય મહિલાઓ સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં મજૂરી કામ કરતા અને તે આરોપીઓની ઈકો ગાડીમાં અપડાઉન કરતા તે દરમિયાન આરોપીએ ભોગ બનનાર સોળ વર્ષીય સગીરા સાથે પરિચય કેળવી ભોળવી અપહરણ કરી આરોપીએ સગીરાને અલગ અલગ ગામે સ્થળે લઈ જઈને લાંબા સમય સુધી ગેરકાયદે પોતાના કબજામાં રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું તે ફરિયાદના આરોપીને પકડીને તપાસ પૂર્ણ કરી વાઘોડિયા પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની દલીલોને ધ્યાનમાં લઈ સમાજમાં દૂષણરૂપ દુષ્કર્મના કેસમાં પીડિતાને ઝડપી ન્યાય મળે તે આશયથી ચાર્જશીટ રજૂ થયાના બાવીસ મહિનામાં જ કેસ પૂર્ણ કરી સમાજમાં દાખલારૂપ ચુકાદો આપ્યો હતો સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી નરેશ કૌશિક વિપિનભાઈ તડવી રહેવાસી શ્રીગામ તાલુકા સંખેડા જિલ્લા છોટાઉદેપુરને તકસીરવાર ઠેરવી આજીવન સખત કેદ એટલે કે કુદરતી નિત્યક્રેમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો તેમજ એપીકોની કલમ ત્રણસો છાસઠ અને ત્રણસો ત્રેસઠ મુજબ પાંચ વર્ષ અને ત્રણ વર્ષ તેમજ પાંચ અને ત્રણ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે વિક્ટીમ કમ્પોન મુજબ પીડિતાને રૂપિયા ચાર નું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરાઈ છે નવ પ્રવાહ ગુજરાત ન્યૂઝ હિના પંડ્યા તારીખ ઓગણત્રીસ બાર બાવીસ ના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી કૌશિક વિપિનભાઈ તળવી તેની ઇકો વાનમાં સોર વર્ષની સગીરા તથા તેના ગામની અન્ય મહિલાઓને લઈ વાઘોડિયા જીઆઈડીસી માં અપડાઉન કરતો હતો તે દરમિયાન આરોપી કૌશિકે ભોગ બનનાર સાથે પ્રેમ સંબંધો કેળવી આરોપી પરણિત અને બે બાળકીઓ પિતા હોવા છતાં અને તેમાં સૌથી મોટી દીકરી અગિયાર વર્ષની હોવા છતાં સગીરાને વાગોડિયા સીમાથી દુષ્કર્મ કરવાના ઈરાદાથી અપહરણ કરી બગાડી જઈ બે માસ જેટલો સમય ગેરકાયદેસર રીતે તેના કબજામાં રાખી રાધનપુર તથા ભુજ જેવા સ્થળોએ રાખી ભોગ બનનાર સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ છે આ દરમિયાન આરોપી પત્ની અને તેના બાળકો પણ આરોપી સાથે હાજર હતા તેમ છતાં પણ કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર સોળ વર્ષની સગીરા સાથે આ પ્રકારનો ગંભીર ગુનો આચર્યો છે તે ગુનાનો કેસ સાવલીના પોક્ષોકોટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી કોર્ટમાં દાખલ થઈ ચાલી જતા નામદાર પોક્ષોકોટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી કૌશિક વિપિનભાઈ તડવી રહેવાસી શ્રીગામ તાલુકો સંખેડા જિલ્લો છોટાઉદેપુર મૂળ રહેવાસી જર્મણ તાલુકો સંખેડાને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તથા પક્ષોના ગંભીર ગુનામાં આજીવન સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે તેમજ આ ઇપિકો કલમ ત્રણસો તથા ત્રણસો ના ગુનામાં પણ ત્રણ વર્ષ અને પાંચ વર્ષની સજા કરેલ છે તથા ત્રણ હજાર પાંચ હજારનો દંડ છે આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ ભોગ બનનાર વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેન સ્કીમ મુજબ ભોગ બનનાર રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરે છે આ કેસ ચાર્જશીટ થયાથી માત્ર બાવીસ માસના ટૂંકા ગાળામાં નામદાર કોર્ટ દ્વારા ફેસલ કરી તેનો ફાઇનલ ચુકાદો આપવામાં આવેલ છે